જુનાગઢ જિલ્લાના કેશોદ તાલુકામાં છેતરપિંડીનો મામલો સામે આવ્યો છે. કેશોદમાં આંગડિયા પેઢીના રૂપિયા રૂપિયા સાડત્રીસ લાખ ત્યાસી હજાર આઠસો ને વીસ મોકલાવી વેપારી છૂમંતર થઈ ગયો છે. વેપારી છૂમંતર થઈ જતા આંગડિયા પેઢીના સંચાલકને છેતરાઈ ગયાનું જણાઈ આવતા કેશોદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. આ મામલે કેશોદ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
હમણાં પૈસા આવી જશે. સાડા ચાર વાગ્યા પછી તેમનો ફોન સ્વિચ ઓફ આવી ગયો અને ક્યાંય એમનો અતો પતો હતો નહીં. પછી અમે અમારા લેવલે જોયું, તપાસ કરી, એના ઘરે એના વાઈફને ફોન કર્યો, એમના ભાઈને ફોન કર્યો, પણ એનો કોઈ અતો પતો મળ્યો નથી અને અમને ક્યાંયથી યોગ્ય જવાબ આપતા નથી. એટલે આજે રોજ તારીખ સાત ના રોજ અમે એફઆઈઆર દાખલ કરેલી છે.
છત્રીસ લાખ ને વીસ હજારના આંગળીયાના ટ્રાન્ઝેક્શન કરાવ્યા અને તેઓએ કહ્યું કે હું સાંજે તમને પૈસા પરત આપી દઈશ. તેઓના વિશ્વાસે તેઓએ અલગ અલગ જગ્યાએ છત્રીસ લાખ વીસ હજારના આંગળીયા કરેલા. તેમજ અગાઉના પણ તેઓ પાસે બાકી હતા એક લાખ સાઠ હજાર બસો રૂપિયાના આંગળીયા પેટીનો વ્યવહાર બાકી હતો. એમ મળીને કુલ સાડત્રીસ લાખ ત્ર્યાસી હજાર આઠસો વીસનું આંગળીયા પેટીને એમણે વ્યવહાર કરાવ્યા, પરંતુ તેઓ પૈસા નહીં આપી અને છેતરપિંડી કરેલી હોય જે બાબતની ફરિયાદ ફરિયાદી આપતા આ કામના આરોપી વિરુદ્ધ ગુનો દાખલ કરી કેશોદ પોલીસ સ્ટેશને આગળની તપાસ હાથ ધરેલી છે.